તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જોઈ શકો છો, હજુ પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ ચોખ્ખું નથી થયું. આપણે આજના વિડીયોની અંદર જાણીશું દોસ્તો કે શું આજે ગુજરાત રાજ્યના કોઈ વિસ્તારની અંદર માવઠું થવાની સંભાવના છે કે નહીં. તો બીજી તરફ અરબ સાગરની વરસાદી સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ પહોંચી છે ને દોસ્તો આ માવઠું તો હવે પૂર્ણ થવાના આરે છે, પરંતુ એવામાં ફરી એકવાર તમે અહીં અમે તમને અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં ફરી એક નવું ચક્રવાતી પરિભ્રમણ બની ચૂક્યું છે. જી હા દોસ્તો, ભારતીય હવામાન વિભાગે બંગાળના મહાસાગરમાં હવાના એક નવા હળવા દબાણ રચાવાને લઈને જાહેરાત કરી દીધી છે ને એટલું જ નહીં, તમે ઉત્તર ભારતના વાતાવરણની અંદર નજર કરી શકો છો તો આવ્યું છે દોસ્તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોથી અત્યારે જ જોઈ શકો છો દોસ્તો વરસાદ, હિમવર્ષા અને ઠંડા પવનો ફૂંકાવાની ચેતવણી અત્યારે ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ રાજ્ય ઉપર આપી દેવામાં આવી છે અને અત્યારે એને લઈને રાજસ્થાન સુધીના ભાગોમાં ફરી માવઠું થવાની સંભાવના. તો શું દોસ્તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આવનારી આ સિસ્ટમોને લઈ ગુજરાત રાજ્યમાં ફરી માવઠાની કોઈ સંભાવના છે કે નહીં? ત્યારે આપણે આજના વિડીયોમાં તે અપડેટ જાણવાના છીએ, માટે ખાસ દોસ્તો આજના વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. એટલું જ નહીં દોસ્તો, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ફરી આ મહિનાની અંદર જાણીશું કયા દિવસે કઈ તારીખે દોસ્તો ફરી વાવાઝોડાની આગાહી કરી છે, કારણ કે અમે તમને અહીં દોસ્તો મોડલની અંદર જોઈ શકો છો અમેરિકન મોડલ આધારિત અત્યારની આવી રહેલી લેટેસ્ટ અપડેટની અંદર દોસ્તો આવનારા દિવસોમાં જોઈ શકો છો બંગાળની ખાડીમાં નવી નવી સિસ્ટમો બનવાની અત્યારે જોવા મળી રહી છે સંભાવનાને જાણીશું ક્યારે ફરી આ પ્રકારના પલટાવો આવશે. ઠંડીની આગાહી જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અત્યારનું અમે તમને ગુજરાત સહિત ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો દોસ્તો તમે જોઈ શકો આપણા ગુજરાતના વાતાવરણની અંદર જેમાં પણ પાછલી ચોવીસ કલાકની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક છૂટા છવાયા ભાગોની અંદર દોસ્તો અમુક વિસ્તારમાં ધોધમાર માવઠાનો વરસાદ નોંધાણો છે. અત્યારના વાતાવરણ ઉપર અમે તમને નજર કરાવીએ તો દોસ્તો જોઈ શકો હજુ પણ ઉત્તરી ગુજરાત લાગુના પૂર્વના અને પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે ને જેમાં તમે અહીં નજર કરી શકો જેમાં રાત્રિ દરમિયાન દોસ્તો બનાસકાંઠાના થરાદ, સુઈગામ, આ સાથે જ પાલનપુર આજુબાજુના વિસ્તારોથી માંડી અંબાજી, ડીસા, ધાનેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, આ સાથે જ દોસ્તો અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોની અંદર દોસ્તો પાછલી ચોવીસ કલાકની અંદર અડધાથી લઈ એક ઇંચ સુધીના માવઠાના વરસાદ પડ્યાના સમાચાર છે. અને બીજી તરફ અત્યારે પણ જોઈ શકો છો આ વિસ્તારોની અંદર વાદળાઓ અત્યારે જોવા મળી રહ્યા છે. તો આ સાથે જ દોસ્તો હજુ જોઈ શકો છો ગુજરાત પર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવી, ગુજરાતના દ્વારકાના દરિયાકાંઠે આ સિસ્ટમ ત્રાટકી અને ત્યાર પછી ગુજરાતની અંદર દોસ્તો માવઠું આપીને અત્યારે આ સિસ્ટમના ભેજવાળા વરસાદી વાદળાઓ અત્યારે જોઈ શકો છો રાજસ્થાન ભાગો પર અત્યારે જતા રહ્યા છે અને જેના કારણે આજે રાજસ્થાન ઉપર હવે માવઠાની સંભાવના વધુ રહેશે. અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આજની વરસાદની આગાહીની નકશાઓ જોઈ લઈએ તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે હવામાનની આજની આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર ખાસ કરીને આજે ગુજરાત રાજ્યના કચ્છના અને જોઈ શકો સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો પર હવે વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થવાની સંભાવના છે. તેમ છતાં પણ આજે ગુજરાત પરથી જો દોસ્તો સિસ્ટમ પસાર થઈ છે, આ સિસ્ટમનો અમુક લેવલ ઉપર ભેજ જળવાઈ રહેલો હોય છે ને જેના કારણે આજે હજુ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તો આ સાથે જ પૂર્વ ગુજરાતના ખાસ દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર લાગુના જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વાદળિયા વાતાવરણથી માંડી કોઈક જગ્યાએ છાંટછૂટ સ્વરૂપેનું આજે માવઠું થાય તો દક્ષિણ ગુજરાતના જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ એ જિલ્લાના વાતાવરણની અંદર પણ જોઈ શકો છો દોસ્તો હવામાન વિભાગે તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર હજુ પણ દોસ્તો માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અહીં આઈએમડીનો પણ તમે મેપ જોઈ શકો છો. બીજી તરફ મોટી વાત કે અત્યારે ઉત્તર ભારતમાં દોસ્તો એક મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષોભ આવ્યો છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં હવે પછીની કલાકોમાં મોટો પલટો થવા જઈ રહ્યો છે. જોઈ શકો છો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ આ ત્રણ રાજ્યમાં અત્યારે વરસાદ, પવન અને દોસ્તો બરફ વર્ષાની ચેતવણી છે. તો બીજી તરફ અમે આપણે તમને ગુજરાતની આગામી ચોવીસ કલાકના વાતાવરણને લઈને અહીં દોસ્તો માહિતી બતાવીએ તો જોઈ શકો દોસ્તો આજે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના વાતાવરણની અંદર કોઈક જગ્યાએ માવઠું થવાની સંભાવના રહેશે. અહીં તમે જોઈ શકો ખાસ કરીને રાજસ્થાન લાગુ સરહદી જેમાં બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠાના વિસ્તારો હોય તો મધ્ય ગુજરાતના એમાં પણ આણંદ, વડોદરાથી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના ખાસ વલસાડ લાગુના પંથકોમાં કોઈક જગ્યાએ માવઠું થાય તેવું અત્યારે દોસ્તો યુરોપિયન મોડલ આધારિત માહિતી મળી રહી છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વાદળિયું વાતાવરણ હજુ જોવા મળે, બાકી કોઈ જગ્યાએ મોટા વરસાદની સંભાવના હવે જોવા નથી મળતી. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર પણ આજના વરસાદ અને વાદળિયા વાતાવરણની વાત કરીએ ગુજરાતના આગામી દિવસોમાં હવે દોસ્તો મોટો વાતાવરણીય પલટો થવા જઈ રહ્યો છે ને જેમાં અમે તમને જણાવીએ તો દોસ્તો જોઈ શકો છો આજે આગાહી અનુસાર પૂર્વ ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર વાદળાઓ બંધાવાની સંભાવના છે ને કોઈક જગ્યાએ હળવું માવઠું દોસ્તો જવાની હજુ પણ સંભાવના રહેશે. જેમાં તમે જોઈ શકો છો વડોદરા આજુબાજુના ડભોઈ, છોટાઉદેપુર, બડ બોડેલી લાગુના વિસ્તારો, આ સાથે જ ચાંપાનેર, પંચમહાલના વિસ્તારો હોય, ગોધરા, દાહોદ તો અન્ય જોઈ શકો છો દોસ્તો આ રીતે ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં આજે હજુ પણ દોસ્તો માવઠારૂપી કોઈક જગ્યાએ હળવો વરસાદ નોંધાઈ શકે છે. વધુમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દોસ્તો જોઈ શકો દક્ષિણી ગુજરાતના તેમાં વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના વાતાવરણમાં આજે ફરી પલટો આવવાની સંભાવના છે અને કોઈક જગ્યાએ હળવી છાંટછૂટ સ્વરૂપેના માવઠાની સંભાવના, જોકે હવે આ માવઠું ઝાપટા સ્વરૂપે પડે તેવી અત્યારે સંભાવના છે. વધુમાં જોઈ શકો છો હવે પછી દોસ્તો ખાસ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં ફરી આજ સાંજથી વાદળવાયુ બનવાની સંભાવના રહે અને જેને લઈ જોઈ શકો જૂનાગઢ, અમરેલી, આ સાથે જ અન્ય વિસ્તારો છે જેમાં દ્વારકા કાંઠાથી લઈ કચ્છના કાંઠા સુધીના ભાગોમાં પણ અરબ સાગરમાંથી વાદળાઓ આવી શકે છે અને જેને લઈ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં પણ વાદળિયું વાતાવરણ હજુ રહી શકે છે. આમ હજુ ગુજરાતનું વાતાવરણ સાંજ પડે સવાર પડે દોસ્તો વાદળવાયુ જોવા મળે, એકદમ ચોખ્ખું ચોવીસ કલાક સુધી ન રહે તે પ્રમાણેની અત્યારની દોસ્તો ગતિવિધિ જોવા મળી રહી છે. અને આજ ગુજરાતમાં વરસાદની સંભાવના જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લામાં જોવા મળી રહી છે. આગાહીઓ જાણી લઈએ દોસ્તો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવે આજથી આઠ નવેમ્બર સુધી ઉત્તરીય ભારતના ઉપર ભાગો પર આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આપણા ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થશે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની ભારે શરૂઆત થશે અને દોસ્તો હવે આ વાતાવરણના કારણે શિયાળુ પાકો માટે અનુકૂળ વાતાવરણ રહેશે, જેને લઈ ઘઉં અને જીરું જેવા પાકો માટે દોસ્તો પાંચ નવેમ્બર પછી વાતાવરણ ચોખ્ખું થવાની ધારણા છે અને જેના કારણે વાવણી માટે સારું એવું અનુકૂળ વાતાવરણ ઊભું હવે પછી થશે. ન્યૂનતમ તાપમાનની અંદર ઘટાડો થશે ને શિયાળો જામશે અને દોસ્તો એમણે આગાહી કરી છે કે ડિસેમ્બરની શરૂઆતની અંદર ઠંડી સારી એવી પડવાની શરૂ થશે ને જેમાં બાવીસ ડિસેમ્બર પછી તો હાડ થીજવટી ઠંડી પડે તેવી આગાહી છે. અને દોસ્તો હજુ પણ તેમણે પાંચ નવેમ્બર સુધી ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે, એટલે હજુ કોઈક જગ્યાએ દોસ્તો માવઠું પડી શકે છે. વધુમાં આપને જણાવીએ દોસ્તો તો ખાસ કરીને અરબી સમુદ્રમાં જે સિસ્ટમ હતી તે સિસ્ટમ નબળી હવે પડી છે અને ગુજરાતમાં હવે પછી માવઠાની સંભાવનાઓ ઓછી થઈ રહી છે. એવામાં માછીમાર ભાઈઓને પણ અત્યારે દરિયો ખેડવાની ફરી મંજૂરી આપી દેવામાં આવી છે.
અને ત્યારે દોસ્તો, હવે પછી આપણે જાણીએ કે અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં મ્યાનમાર લાગુના વિસ્તારોમાં નવું એક લો પ્રેશર બન્યું છે. બંગાળની ખાડી દોસ્તો અત્યારે ભારે સક્રિય જોવા મળી રહી છે અને તમે અહીં સેટેલાઇટમાં પણ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ ભૂરકા ભૂકા કાઢનારો વરસાદ આપી રહી છે. જોકે દોસ્તો, આગળની કલાકોમાં આ સિસ્ટમનો માર્ગ અત્યારે મ્યાનમારના દરિયાઈ કાંઠાથી આગળ વધતી વધતી આ સિસ્ટમ બાંગ્લાદેશ સુધીના ભાગો પર આવી અને નબળી પડી જાય. ભારતના અન્ય કોઈ રાજ્યો પૂર્વી ભારતના ભાગોમાં જેના કારણે વરસાદ પડી શકે, પરંતુ દોસ્તો આ સિસ્ટમ વધુ કોઈ મધ્ય ભારત સુધી આવે તેવી સંભાવના નથી. બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દોસ્તો ગુજરાત રાજ્યમાં હજુ સાત તારીખ સુધી જોઈ શકો છો, અમે તમને છ અને પાંચ તારીખનું વાતાવરણ પણ બતાવી રહ્યા છીએ, જેમાં પાંચ નવેમ્બરની વહેલી સવારે ગુજરાતના વાતાવરણમાં વાદળવાયુવાળી ગતિવિધિ અને ભેજ ધુમ્મસ જોવા મળે. તો છ તારીખે પણ જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહે અને સાત તારીખ પછી ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું વધુ થઈ જાય. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબ સાગરની અત્યારની ભેજવાળી ગતિવિધિ અને બેના કારણે દોસ્તો ગુજરાતમાં હજુ બે ત્રણ દિવસ સુધી વાતાવરણમાં વાદળવાયુ રહેવાની સંભાવના રહી શકે. અને હવે અંતે જાણીએ દોસ્તો કે આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાના શું છે સમાચાર. દોસ્તો, હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી આવનારા દિવસોમાં પંદર નવેમ્બર પછી બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન અને જેવી સિસ્ટમો બનવાની સંભાવનાઓને અમે તમને અહીં દોસ્તો જોઈ શકો છો પંદર નવેમ્બર પછી બંગાળની ખાડીનું વાતાવરણ બતાવી રહ્યા છે અને જેમાં ફરી નવી નવી સિસ્ટમો ઊભી થશે. દક્ષિણ ભારતની અંદર દોસ્તો ઈશાનનું ચોમાસું હજુ ચાલતું હોય છે ને જેના કારણે દક્ષિણ ભારતમાં હજુ ભારે વરસાદો પડવાની સંભાવના છે. અને અંબાલાલ પટેલે જણાવ્યું કે બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં જેમાં જોઈ શકો છો સોળ સત્તર તારીખ પછી સિસ્ટમો બને અને તેમણે એકવીસ નવેમ્બર પછી એટલે કે આ મહિનાના અંતિમ દિવસોમાં એક મોટું વાવાઝોડું ફરી બંગાળની ખાડીમાં બની શકે છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં આ મહિનાના અંતમાં દિવસોમાં ફરી પલટો આવવાની સંભાવના તેમના તરફથી વ્યક્ત થઈ છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોના કારણે પણ ગુજરાતમાં આ વર્ષે માવઠાની આગાહી હજુ અંબાલાલ પટેલે કરી છે.